હવે છે ને આપણે કેસ કઢાવી લઈએ. કેસ કઢાવી લીધો છે ને હવે છે ને આપણે ડૉક્ટરને બતાવવા જવાનું.
રિપોર્ટ કરાવવા નાખ્યો છે, જો લોહી લઈ ગયા છે મારે.
ગાઈઝ રિપોર્ટ છે ને આવી ગયો છે અને આમાં હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે છે ને આપણે દવાખાને જવું છે, કારણ કે દક્ષાને છે ને કાલે સાંજના ચક્કર આવવા મળ્યા હતા અને થોડુંક પેટમાં ત્યાં આમ દુખતું હતું. પેટમાં દુખતું હતું કે ચક્કર આવતા હતા?
ખાલી ચક્કર આવતા હતા.
ખાલી ચક્કર આવતા હતા એમ.
હમ એટલે કારક કારક આવે હું ને પછી ઊભી થાવ કે નહીં ત્યાં ફેર સડે, બધા ગોળ કુંડાળા થવા માંડે, કાળા કાળા ટમકા.
તે આપણે અહીંયા ગામમાં જે ઓલા આંગણવાડી વાળા હોય ને એને દક્ષાને મમતા કાર્ડમાં લખી દીધું છે કે તમે છે ને લોહીનો રિપોર્ટ કરાવી આવવાનો, લોહી કેટલા ટકા છે ને
કે લોહીના ટકા ઓછા હોય ને તોય ફેર સડતા હોય કે એમ.
એમ કીધું. કાંઈ નહીં, હાલો તો હવે છે ને રિપોર્ટ કરાવવા જઈએ પછી ખબર પડે. મને તો એમ લાગે લગભગ લોહીના ટકા ઓછા નહીં હોય, ફૂલે ફૂલ જ હશે, કેમ કે મારું લોહી તે બહુ પીધું છે એટલે મને ખબર જ છે.
તેમ બહુ સારું સારું બધું ખવડાવો ને.
તો ગાઈઝ આપણે છે ને હવે દવાખાને પહોંચ્યા છીએ ને હવે છે ને આપણે કેસ કઢાવી લઈએ. ગાઈઝ કેસ કઢાવી લીધો છે ને હવે છે ને આપણે ડૉક્ટરને બતાવવા જવાનું છે અંદર.
ડૉક્ટરને બતાવી દીધું છે અને હવે રિપોર્ટ કરાવવા હું જાઉં છું. રિપોર્ટ કરાવવાનું કીધું છે મને. તો રિપોર્ટ કરાવવા નાખ્યો છે, જો લોહી લઈ ગયા છે મારું. પંદર દીનું આખું ઇન્જેક્શન ભરી ગયા. હવે કયો નોર્મલ આવે કે ટેન્શન વાળો આવે કઈ ખબર નહીં.
ગાઈઝ રિપોર્ટ આવતા છે ને પંદર વીસ મિનિટની વાર લાગે એવું હતું ને કે હું કહું બહાર છે ને થોડોક ઠંડો પવન ખાવા માટે આવી આવી. ને હવે દક્ષાને થોડીક તબિયતમાં તો ફેર છે, ઘણો ફેર આવી ગયો છે. હા હવે જોવો ને મોજમાં આવી ગયું એવું નથી લાગતું.
હમ
હજી રિપોર્ટ કરાવ્યો ને ત્યાં મોજમાં આવી ગઈ.
કાર નહીં,
હજી દવા બવા તો કાંઈ લીધું જ નથી આપણે. હવે રિપોર્ટ કરાવવા નાખ્યો છે ને રિપોર્ટમાં શું વસ્તુ આવે પછી ખબર પડે.
એ લોહી એટલું વધતું છે એટલે મજા બગડી ગઈ એવું લાગે.
હે
એ લઈ લઈ લીધું કે ને આખું ઇન્જેક્શન ભરીને વધારાનું હતું એવું લાગે.
લોહી વધી ગયું છે એમ કે લોહી વધી ગયું એવું લાગે છે.
હમ
મારું પીન પીન વધી ગયું એવું મને લાગે છે.
તો તમારું જ પીવાનું હોય ને.
મારું પીન પીન એટલે આયુષ બંને મારું લોહી પીન પીન મને કેવો કરી દીધો જોવો ને કાંઈ. અને રિપોર્ટ આવે ને પછી આપણને ખબર પડે અને કેટલા ટકા લોહી છે ને એ બધું રિપોર્ટમાં આવી જાય. હા
તે તો કહું છું મારું વધારે છે, પી જાઓ.
દસ મારા અંદાજે બાર તેર ટકા લોહી આવશે એવો અંદાજ છે મારો.
વધારે આવે કઈ કહેવાય નહીં.
હવે આવે પછી ખબર પડે કેટલું છે એમ. રિપોર્ટ છે ને આવી ગયો છે અને આમાં એ બી નેગેટિવ લખેલું છે. દક્ષાનું blood group A B negative છે અને કેટલા ટકા લોહી છે એ આમાં નથી લખ્યું. અને આમાં બીજો હે આમાં લખેલું છે મમતા કાર્ડમાં કેટલું છે?
આમાં છે, આમાં છે મમતા કાર્ડમાં અગિયાર પોઈન્ટ પાંચ ટકા, પાંચ ટકા.
એ બી ને એ બી નેગેટિવ ને અગિયાર પોઈન્ટ પાંચ ટકા સારામાં સારું બ્લડ ગ્રુપ છે.
પેલા તો મને એમ આવડે આ છે અહીંયા ચોરાણું ટકા છે કે હું
તો તો કેમ થાય ફાયદા.
એટલું બધું ચાર પાંચ માણસ ભેગું કરું તોય, અરે વધારે કરું તોય ન થાય.
દવાખાનેથી આવીને નાઈને ધોઈને મસ્ત મજાના આપણે ફ્રેશ થઈ ગયા છીએ. અને દક્ષા મેડમ તો પહેલાં ફ્રેશ થઈ ગયા. શું કરે હો?
આ શું તડક્યાની કઈ કામ હતું ને કામ બધું કરી નાખ્યું છે મેં. વેરા સુતા નાઈ ધોઈને થઈ ગઈ ફ્રેશ. તમે કીધું કાંઈક તો કામ કરો. આ ખાટલો આપણે વેલ્ડિંગ નીકળી ગયેલું છે, આનું આડો પાયો છે ને નીકળી ગયો છે.
હા, તે ખાટલો સારો કરાવી નાખો એમ છે.
મારો વજન બહુ છે કે નહીં, એટલા માટે તમે કીધું આ ખાટલાને વેલ્ડિંગ કરાવી આવો તમે કાલ પમદી રજા આવે ત્યારે.
હા, અમારે છે ને જો હજી અમે દવાખાનેથી હાલ્યા આવ્યા છીએ તો અત્યારે આ તડક્યો કેટલો બાય છે ને તો એ અહીંયા આવીને ખાટલો જોવા આવ્યું. બોલો, આટલું કામ કરે ને તે મને એમ આને ઉપર ક્યારેક ક્યારેક દયા આવી જાય. મને એમ થાય કે વાહ ભગવાન વાહ, આવી બાઈ છે ને ભગવાન હવને દે.
એવું નથી,
હા,
એવું નથી,
તો કેવું છે?
મને ઊંઘ નથી આવતી, નીંદર તો શું કરે
તો ઊંઘ ન આવતી હોય તો કામ કરાય. તું હવે તારા સેહતનું ધ્યાન રાખ, કારણ કે સમજવાવાળા સમજી જાય બધા.
એવું કરે છે.
હવે તું મારા માટે એક નથી બે છો અને બે નથી ત્રણ છો. આમ તો આયુષની મમ્મી એટલે આયુષને હાથે ત્રણનું ધ્યાન રાખવાનું છે તારે અને મારું, એટલે આમ તો ચાર માણસનું ધ્યાન રાખવાનું છે તારે.
તો ચાર માણસને મારે બધાને ખર્ચ કરવો પડે ને, પગાર મને દેજો.
ચાર અમે, પછી મમ્મી પપ્પા બે, ચાર મમ્મી પપ્પા, એટલે આઠ જણાનું તારે એકલીને ધ્યાન રાખવાનું. જો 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 તોય જો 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 એને છે ને આને મગજમાં નકરું કામ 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 જ આવે, બીજું કંઈ આવતું જ નથી.
મોટી ફેમિલી. વાયર તડક્યાનો પડ્યો છે
બોલો,
એવું ના, વાયર તડક્યાનો તપેસ ને મેં તો વીટવીને આમ સહી નાખી દઉં, કઈ વાંધો.
જો કેટલો મને ખર્ચો કરાવતા છે ને બહુ ધ્યાન રાખે. એમ થાય કે અશ્વિનને છે ને ખોટો રૂપિયો વાપરવાનો જ દેવો. બીજા રૂમમાં આવી ગયા ને બીજા રૂમમાં છે ને એ અહીંયા કાંઈક કરે છે. જો શું કરે છે અહીંયા?
આયા તો કાંઈ નથી કરતી.
તે પાડોશીને ઘર જોવે છો?
એટલે આપણે હવે શેત્રુંજી ડુંગર છે કે નહીં ત્યાં જોઉં છું, વરસાદ અંધારો નથી ને છાંટા આવે છે કે નથી આવતા એમ જોઉં છું.
હા,
તો અહીંયા કાંઈક આપણે તૈયારી કરવી પડશે. મેં ગોદડા બહાર હુકવ્યા છે બે.
એવું છે એમ ને.
અહીંથી કેવો મસ્ત દેખાય.
બતાય અહીંથી.
હા
હા, વ્યૂ સરસ આવ્યો ભાઈ વાહ.
દેખાય તો એ તો અહીંયા વાસટ આવે છે, બારી નથી કે નહીં આ રૂમમાં, ત્યાં તાલપત્રી આપણે ઢાંકી દીધી છે એટલે કઈ દેખાય નહીં.
અહીંયા આપણે ઓલો એક કેમેરા મેકાઈ દેવો છે, ઓલો ઝૂમ થાય ને એ સેતુ ઓલા ગિરનાર ઉપર નથી બધા મેકાવતા.
આ શું છે
મારવાનું મને નહીં, બીજાને મારવાનું એમ કરશે.
તો
તું જોઈજે હો, મારા બે ટાંગા છે, ભાંગી ન નાખતી.
બીજા થોડા કોઈ મરાય, અમારે ચાર ચાર છે.
હા, તે બે હાથ ને બે પગ એટલે ચાર તો થયા. હા વાહ, કાસમાં જોતી નહીં. જો બસ ને, બાયુને કાસમાં ને એટલે કોને ખબર હું દેખાતું હોય ને એ રૂપ જોઈ આવીને હાલે નહીં.
કાચમાં તો જવું જ પડે ને.
હા, તે અમથા રૂપાળી જ છો તું.
ઢોકળા ખાવા છે?
તો સાહેબ બાર તળાઈ નાખી.
એ જાહેર કોઈ નહીં છે.
મારા જેઠાણી મૂકી ગયા, આશાબેન, મોટા જેઠાણી, મોટા મોટા, ચારમાંથી મોટા મોટા. કારક કારક મારે પણ શૂટ લેવું પડે, નકર હું પાછી ભૂલી જાઉં અને વિડીયો પછી બનાવતા મને ઓછું ફાવે. હેસવી કારક કારક તો મારે શૂટ ન કરવું પડે.
કરવું પડે ને, શીખવું પડે. હમ દક્ષાને છે ને વિડીયો શૂટ મેં જ શીખવાડ્યું ને એડિટિંગ એક જ નથી ફાવતું, થંબનેલ બનાવતા નથી ફાવતું.
સાચી વાત છે. મને ખાલી બોલવામાં જ તે કડકડાટ છે.
જીભડો સોરી
લે પણ હોય એવું કેવું પડે,
સોરી, આ બોલવામાં જીભ થોડીક મોટી છે, બાકી કામમાં તો કાંઈ ન ઘટે.
ખોટું. હા, એમ ખોટું ન બોલાય ને.
ના ના એમ એટલે
હા, એમ એમ કેજો. કામ એટલું કરી શકો અને જીભ એવડી છે, જેવડી જીભ છે એવડું કામ છે હો. પાછું ખોટું ન બોલતા.
નાના કામ બહુ કરે છે તે. અને એડિટિંગ છે ને મારે એને શીખવાડવું જ છે. પછી મારે છે ને આપણે મારે કામે જવાનું હોય એટલે વિડીયો દક્ષા ઉતારશે, એડિટિંગ કરશે, પછી મિની બ્લોગ ચાલુ કરવાના છે આપણે.
બધું આ બધું
હવે હવે કેમ કે આપણે બીજો ભાઈ આવે એટલે પછી બધું કામકાજ વધે ને પૈસા પ્રેશર વધે, એટલે પૈસા કમાવા માટે કંઈક બીજો ધંધો ચાલુ કરવો પડે.
બહુ ગરમી થાય છે ને.
હા
અને હા, મારે તમને બધાને એક વાત કહેવું છે.
તડકી.
હું બે વાર દવાખાને જઈ આવી છું, પણ કયું દવાખાનું નહીં કહી દઉં હું તમને. આપણે નાનું એવું દવાખાને ગઈ હતી, કારણ કે હું મારા મમ્મીના ઘરે આપણે શેત્રુજી ડેમમાં હું નાહ્યા નાવા ગયા હતા કે નહીં અમે, ત્યાં કાનમાં કાંક ધાક પડી ગયો. આ બાજુના આમ ગાલ આમ ખેહું તો સંભળાય, આ મૂકી દઉં તો આ કાન હાવ બંધ થઈ જાય છે. એનો કાંઈક એવો ઉપાય હોય તો જરાક બધા કોમેન્ટ કરી દેજો. મેં બે ત્રણ તો ટીપા બદલાવ્યા છે કાં,
હા બે વાત, હા બે ત્રણ ટીપા બદલાવ્યા, બે ત્રણ દવાખાના જઈ આવ્યા છે ઈ, પણ કાંઈ બરાબર હા સારું નથી થતું.
પણ કાંઈ સારું થતું નથી.
કોઈને કાંઈ કોઈ પાસે કાંઈ આઈડિયા હોય તો કમેન્ટ કરીને કહેજો કે એનું શું રીઝન હશે. એમ કદાચ પાણી ભરાઈ ગયું હોય.
શું ખબર, તોય મેં આમ કેટલું ઠપકાર્યું તો કાંઈ નીકળતું જ નથી. પછી આ બાજુ હુતી હતી કેટલી વાર તોય કાંઈ નીકળતું ના.
હમ
આજ લગભગ છ સાત જમણ થઈ ગયા કા, સાત આઠ દિવસ થઈ ગયા, સાત આઠ દિવસ થઈ ગયા છે
હા એટલે સમય વિડીયો મેં એનું બધાને ખબર જ હશે. હમ સારું હાલો, તો હવે છે ને આ સાથે આપણે વિડીયો કરીએ અહીંયા એન્ડ. બહુ બહુ બધી વાતો કરી લીધી, બહુ બધા ફાંકા મારી દીધા છે દક્ષાએ,
પૂર્ણ. અને હવે તમે નવા હોય ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, અને નવા નવા વિડીયો પણ આવ્યા કરશે અને નવા નવા મોડલ પણ આવ્યા કરશે.
એટલે એટલે નવા માણસો આવ્યા કરશે.
આવશે આવશે.
હા સારું હાલો, તો આ સાથે આપણે વિડીયો કરીએ એન્ડ.
હમ.
વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.